Vadodara શહેર સંસ્કારી નગરીની સાથે સાથે સુશોભિત નગરી પણ કહેવામાં આવે છે, પરંતુ આ સુશોભિત નગરીને કલંક લગાડે એવી જગ્યાઓ પણ છે. એટલે કે Vadodara શહેરના તળાવો જે છે તે નરકાગારથી ઉભરાઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. Vadodara શહેરમાં કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર આવ્યું છે અને આ જ મહાદેવ મંદિરના બાજુમાં એક તળાવ છે અને ત્યાં ગટરોના ગંદા પાણી ઉભરાઈ રહ્યા છે. દર્શક મિત્રો, મંદિરની બાજુનો વિસ્તાર છે અને ત્યાં જ્યારે આવા પાણી ઉભરાતા હોય તો આનાથી બીજી એવી ગંદકીની કોઈ બાબત કહી જ ના શકાવાય. શહેરમાં અનેક તળાવો આવ્યા છે, પરંતુ તેની જાળવણી થતી જ નથી. શહેરના કાશી વિશ્વનાથ મંદિરની બાજુમાં તળાવમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. પરિણામે મચ્છરોનો ઉપદ્રવ અને અસહ્ય ગંદકી પણ થઈ રહી છે. માથું ફાડી નાખે તેવી અસહ્ય દુર્ગંધ પણ આવી રહી છે, જેમાં રહીશોની દયનીય સ્થિતિ છે. સમયાંતરે જ તળાવમાં લીલ અને જંગલી જે વેલા છે તેની સાફ સફાઈ કરવામાં આવે, પરંતુ તેનો જે કચરો છે તે તળાવના કાંઠે ઠલવી દેવામાં આવે છે. પરિણામે પંદર દિવસમાં સ્થિતિ યથાવત થઈ જાય છે. રહીશો દ્વારા સ્થાનિક કાઉન્સિલર બાળુ સુર્વેને રજૂઆત કરવામાં આવી છે અને તેઓ સ્થળ પર આવી પહોંચ્યા છે. ઉલ્લેખનીય છે કે કરોડો રૂપિયાના ખર્ચે શહેરના તળાવનું બ્યુટિફિકેશન કરવામાં આવે છે, ત્યારબાદ હવે આ તળાવમાં ગટરના પાણી સીધા સીધા ઠલવાય છે. પાલિકાને પૂછવાનું મન થાય તેમના માટે સ્માર્ટ સિટીની વ્યાખ્યા શું છે, કારણ કે અહીંયા જે ગંદકી છે તેને લઈને જ લાગી રહ્યું છે.
અમારા વિસ્તારમાં કાશી વિશ્વનાથ તલાવ, લાલબાગ તલાવ કે સિદ્ધનાથ તલાવ, તમામ તલાવમાં ગટરનું ડ્રેનેજનું પાણી સીધું ને સીધું કોર્પોરેશનના અધિકારી દ્વારા છોડી દેવામાં આવ્યું છે. અને વારંવાર દરેક સભામાં, બજેટની સભા હોય, સામાન્ય સભા હોય, પત્ર લખીને રજૂઆત કરી છે, વિસ્તારના લોકોએ રજૂઆત કરી છે. વગર ચોમાસાએ કાશી વિશ્વનાથ તલાવ તમે જોઈ શકો છલોછલ ગટરના પાણીથી ભરાઈ ગયો છે. અને વારંવાર અમે રજૂઆત કરતા આવ્યા છે કે જે વરસાદી કાસમાં ફક્ત ને ફક્ત વરસાદનું જ પાણીનો નિકાલ થવો જોઈએ, પણ અમારા વિસ્તારની તમામ વરસાદી કાસ પોલો ગ્રાઉન્ડથી નવજીવન સ્કૂલ થઈને કાશી વિશ્વનાથ તલાવવાળી, એસઆરપી થઈને નવાપુરાથી લાલબાગ તલાવ ને એક લાલબાગ કુંભારવાડાથી જવાહર શ્રી શ્રદ્ધા સોસાયટીનું તમામ નેટવર્ક, તમામ વરસાદી કાસમાં ગટરનું ડ્રેનેજનું પાણી છોડી દેવામાં આવ્યું છે. વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ અધિકારી યોગ્ય રીતે કામગીરી ન કરવાના લીધે આજે તમે જોઈ શકો કાશી વિશ્વનાથ તલાવ બાજુમાં ભોલેનાથનું મંદિર આવ્યું છે. હજારો ભક્તો દર્શન કરવા આવતા હોય અને બાજુમાં પંદરસો જેટલા પરિવાર તલાવની આજુબાજુ રહેતા હોય. કાશી વિશ્વનાથ સોસાયટી હોય, રાસ્તમ હોય, રાજરત્ન હોય, ડાયબર સોસાયટી, આજુબાજુ એસઆરપી વિસ્તાર, આટલા લોકો રહેતા હોય ને તમે સાંજે પાંચ વાગ્યા પછી એટલા બધા મચ્છરો હોય છે.
ઘર ઘર લોકો બીમાર થઈ જાય એટલી દુર્ગંધ મારતી હોય, એટલી ખરાબ પરિસ્થિતિમાં અને સ્માર્ટ સિટીના નામ પર મોટી મોટી વાતો કરો, પાંચ હજાર પંચાવનસો કરોડનું બજેટની વાતો કરો ને જ્યારે આવું કામ કરવાનું હોય, પચીસ પચીસ વર્ષથી સત્તા પર બેઠા પછી પણ જે કામગીરી કરવાની હોય, જે ગટરનું પાણી વર્ષોથી ભરાઈ જાય, છલકાઈ જાય, તલાવ ભરાઈ જાય, વરસાદી કાસમાં ગટરના કનેક્શન છોડી દેવામાં આવે, ખરેખર આ કામગીરી વહેલી તકે કરવી જોઈએ અને ટૂંક સમયની અંદર આ કનેક્શનો બંધ કરવાનું કામ નહીં શરૂ કરવામાં આવે તો વિસ્તારના લોકોને સાથે લઈને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.